નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આગામી ચોવીસ કલાકમાં ભારતના કેટલાક રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પરથી આગાહી કરી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર પાકિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં છે, જેના પગલે પ્રેરિત ચક્રવાતનું પરિભ્રમણ મધ્ય પાકિસ્તાન અને પંજાબ પર છે, તેમજ આસપાસના મધ્ય ભાગોમાં ચક્રવાતી પરિભ્રમણ છે. વધુમાં જાણીએ તો હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો એક ટ્રફ ઉત્તર પશ્ચિમ બિહારથી મધ્ય આસામ પર ચક્રવાતી પરિભ્રમણ સુધી વિસ્તરે છે. મરાઠાવાડા પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે, તેમજ એક ટ્રફ મરાઠવાડાથી આંતરિક કર્ણાટક થઈને દક્ષિણ તમિલનાડુ સુધી વિસ્તરી છે. બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયેલું છે. પશ્ચિમી વિક્ષેપે બાવીસ એપ્રિલથી ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરશે. વધુમાં જાણીએ તો મિત્રો, આગામી ચોવીસ કલાક કેવું રહેશે વાતાવરણ? આગામી ચોવીસ કલાક દરમિયાન જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, હિમાચલ પ્રદેશમાં વીસથી એકવીસ એપ્રિલ દરમિયાન અને ઉત્તરાખંડમાં વીસ એપ્રિલના રોજ વાવાઝોડા, વીજળી અને ભારે પવન, જે પવન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક હશે, સાથે જ વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવનાઓ છે. વીસ એપ્રિલ વચ્ચે ઉત્તર પંજાબ, ઉત્તર હરિયાણામાં ગાજવીજ, વીજળી અને ભારે પવન સાથે તેમજ ત્રીસથી ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકે પવન સાથે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. વીસ અને એકવીસ એપ્રિલના રોજ પૂર્વોત્તર ભારતમાં હળવા મધ્યમ વરસાદની અને તોફાનની શક્યતાઓ છે. વીસ અને બાવીસ એપ્રિલ સબ હિમાલય પશ્ચિમી બંગાળ અને સિક્કમમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠાવાડામાં વીસથી બાવીસ એપ્રિલ દરમિયાન છૂટો છવાયો હળવો વરસાદની શક્યતાઓ છે. કેરળ, તટીય આંધ્રપ્રદેશ અને આંતરિક કર્ણાટકમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે.